નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જીવનમાં તકલીફ આવે તો શું કરવું, એ તકલીફોને કેવી રીતે દૂર કરી શકાય એના વિશે છે. તો ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી કરીને પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, આજકાલ કોમ્પિટિશન એટલું બધું વધી ગયું છે સાહેબ કે તમે જેને પણ તમારું દુઃખ બતાવશો એ તમારાથી પણ વધારે એનું દુઃખ બતાવી દેશે. નંબર 2, જે લોકોએ તમારો સમય પર સાથ આપ્યો હોય, જે લોકો ખરાબ સમયમાં તમારી સાથે ઊભા રહ્યા હોય, એ લોકોની કિંમત સમયથી પણ વધારે કરજો, કારણ કે એ લોકો તમારી તકલીફમાં તમારી સાથે હતા. નંબર 3, હવે એ જમાનો નથી રહ્યો સાહેબ કે લોકો સંબંધોને નિભાવવા માટે પોતાની ખુશીઓ પણ કુરબાન કરી દેતા હતા. નંબર 4, જે માણસ બધાને સાથ આપે છે તે માણસ તેના ખરાબ સમયમાં હંમેશા એકલો રહી જતો હોય છે. નંબર 5, દુનિયામાં ઘણા ઓછા લોકો એવા હોય છે જે લોકો જેવા પણ હોય છે એવા જ દેખાય છે. નંબર 6, તમે લોકોની પરવાહ કરવાનું છોડી દો, લોકો તમને દુઃખ આપવાનું પણ છોડી દેશે. કોઈકે સાચું જ કહ્યું છે કે જેમનું દિલ મોટું અને સાચું હોય છે એમને દુઃખ પણ એટલા જ મોટા મળતા હોય છે. લોકો પોતાની જગ્યાએ ઠીક જ હોય છે, બસ આપણે ક્યારેક વધારે સારા અને પોતાના સમજી લેતા હોઈએ છીએ. સાચા સમય પર સાચી વાત સમજવાવાળું અને ખોટા સમય પર સાચી વાત સમજાવવાવાળું એ ખૂબ જ મુશ્કેલીથી મળતું હોય છે. મિત્રો, એક વાત હંમેશા યાદ રાખજો કે તમે કેવા સમયમાંથી પસાર થઈ રહ્યા છો.
તમે કેવી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છો, તમારી કેવી હાલત છે, કેવી પરિસ્થિતિમાં અત્યારે તમે જીવી રહ્યા છો, એનાથી લોકોને કંઈ પણ ફરક નથી પડતો. ખુદ તમારે જ તમારી એ પરિસ્થિતિને બદલવી પડશે, કારણ કે આજકાલ કોઈ કોઈનું નથી, બધા જ મતલબ માટે સંબંધો બનાવતા હોય છે. પોતાની દુનિયામાં મસ્ત રહેતા શીખી જજો સાહેબ, કારણ કે આ દુનિયાના લોકો ક્યારેય છોડીને જતા રહેશે, કોઈને કંઈ પણ ખબર નહીં પડે. જો વીતી ગયેલો સમય તમને પરેશાન કરી રહ્યો છે, તો આ જ સમય સારો છે કે તેને ભૂલાવી દેવાનો. આજકાલ લોકો ભરોસો જીતીને પછી એ જ ભરોસાને તોડી પણ દેતા હોય છે. જિંદગીમાં ક્યારેય નિરાશ ના થવું જોઈએ મિત્રો, કારણ કે એક પળ પણ જિંદગીને બદલી દેતી હોય છે. હંમેશા એકબીજાને સમજવાની કોશિશ કરો, પારખવાની કોશિશ ક્યારેય ના કરો. જો પૈસા ના હોય તો સંબંધોને આંગળીઓ પર ગણવામાં આવે છે, અને જો પૈસા હોય તો સંબંધોને ડાયરીમાં લખાય છે. આસમાનમાં ખુલ્લીને ઉડવાનો બધાને શોખ છે, પણ કેટલાક લોકોને પોતાની જિમ્મેદારીઓ પકડી રાખે છે. ઉંમર ભલે કોઈ પણ હોય, પરંતુ જિંદગી હંમેશા કંઈક ને કંઈક સબક જરૂર શીખવાડતી હોય છે. જ્યારે માણસ એકલો ચાલતા શીખી જાય છે, ત્યારે કોઈ સાથે હોય કે ન હોય તેને કંઈ પણ ફરક નથી પડતો. દર્દ તો ત્યારે થાય છે જ્યારે પોતાને ઠોકર વાગે છે, કારણ કે જ્યારે બીજાને ઠોકર વાગે છે ને, ત્યારે તો તેનું ફક્ત લોહી જ દેખાય છે, દર્દ નથી દેખાતું. લોકોની વાતોમાં આવીને આપણા મનમાં કોઈ વ્યક્તિની ખોટી ઇમેજ બનાવવી એ સૌથી મોટી બેવકૂફી છે.
જે પ્રયાસ કરવાનું નથી જાણતા તેને દરેક સમસ્યા મોટી લાગે છે. મને ઇંતજાર છે જિંદગીના છેલ્લા પાનાનો. સાંભળ્યું છે કે છેલ્લે બધું જ ઠીક થઈ જાય છે. વાત વાતમાં ગુસ્સો કરવાવાળા લોકો એ હોય છે જે પોતાના કરતાં બીજાની વધારે ચિંતા કરતા હોય છે. ખબર નહીં કેમ છોડીને જતા રહે છે લોકો જેમને આપણે જિંદગી સમજીને ક્યારે ખોવા નથી માગતા. સૌથી પહેલાં તો કાલે શું થવાનું છે એ વિચારી વિચારીને પોતાની આજને ખરાબ કરવાનું છોડી દો મિત્રો. કાલે શું થવાનું છે એ કોઈને ખબર નથી, પરંતુ આજે અને આ પળમાં તમે શું કરી શકો છો એ વિચારો. મિત્રો, એક વાત હંમેશા યાદ રાખજો કે પ્રોબ્લેમ દરેકના જિંદગીમાં, દરેકની ફેમિલીમાં છે. એટલા માટે ચિંતા કરવાના બદલે મસ્ત રહો અને સ્વસ્થ રહો અને હંમેશા ખુશ રહો. મેં સંબંધોને સમય આપીને પણ જોઈ લીધા, પરંતુ હવે મને સમજમાં આવ્યું કે એકલા રહેવાનું જ પસંદ છે. તમારું દુઃખ એ તમારા મનના વિચારો છે. તમે જેટલું વધારે વિચારશો એટલા જ તમે દુઃખી થતા જશો. આપણે જેમની જેટલી ચિંતા કરીએ છીએ, હંમેશા એ લોકો જ આપણી કદર નથી કરતા. આપણા દુઃખી રહેવાનું સૌથી મોટું કારણ એ હોય છે કે આપણે નાની વાતને પણ મોટી બનાવી દઈએ છીએ અને એના કારણે આપણે દુઃખી રહેવું પડતું હોય છે. આપણે જીવનમાં હંમેશા કોશિશ કરતા રહેવું જોઈએ, કારણ કે સાચી દિશામાં કરેલી મહેનત એ બંધ દરવાજાઓને પણ ખોલી નાખતી હોય છે.
જ્યારે તમે સાચા હો ત્યારે હંમેશા મહેનત કરતા રહો, કારણ કે જે લોકો આજે તમારી બુરાઈ કરી રહ્યા હોય છે એ જ લોકો કાલે તમારા ગુણગાન પણ ગાશે, એ હંમેશા યાદ રાખજો. મિત્રો, હંમેશા પોતાના પર વિશ્વાસ રાખો, કારણ કે જો પોતાના પર વિશ્વાસ હશે ને તો સફળતા એક ના એક દિવસ જરૂર મળી જશે. તમે જે પણ પીડા ભોગવી રહ્યા છો એ તમારા નિર્ણયનું જ ફળ છે. જે દિવસે તમે નિર્ણય બદલી દેશો એ દિવસે તમારી જિંદગી પણ બદલાઈ જશે. અભિમાન ના રાખવું કે મારે કોઈની જરૂર નહીં પડે, અને વહેમ પણ ના રાખવો કે બધાને મારી જરૂર પડશે. મારું દિલ એ ક્યારેક કોઈની હસીનું કારણ બની શકે, પરંતુ મારી હસી એ ક્યારેય પણ કોઈના દર્દનું કારણ ના બનવી જોઈએ. આપણે બધા પરેશાન એટલા માટે રહીએ છીએ કે એક તો આપણને કિસ્મતથી પણ વધારે જોઈએ છે અને એ પણ સમયથી પહેલાં જોઈએ છે. જિંદગીમાં ક્યારે પણ વિચારવા ના બેસો કે કોણ ક્યારે ક્યાં કેવી રીતે બદલાઈ જાય, કારણ કે બદલવાવાળા માણસો હંમેશા બદલાઈ જ જતા હોય છે. મિત્રો, જે માણસ તમારા શબ્દોની કિંમતને સમજી નથી શકતા, જે માણસો તમારા શબ્દોની કદર નથી કરી શકતા, જે માણસ તમને ઇગ્નોર કરે છે, એ માણસની સામે મૌન રહેવું જોઈએ. કારણ કે તમે ભલે ગમે તેટલું સાચું અને સારું કહેશો તો પણ તે માણસ ક્યારે પણ તમારા શબ્દોની કે તમારી કિંમત નહીં કરી શકે. એટલા માટે આવા લોકોની સામે બોલવા કરતાં મૌન રહેવું વધારે સારું હોય છે.
તમારી કિંમત આ દુનિયાને ત્યાં સુધી છે જ્યાં સુધી તેમને તમારાથી કંઈક ઉમ્મીદ છે. આપણી સૌથી મોટી ભૂલ એ હોય છે કે આપણે એ માની લઈએ છીએ કે અહીં બધા જ આપણા પોતાના છે. કોઈના અકેલાપનનો ક્યારેય પણ મજાક ના ઉડાવો દોસ્તો. તમારી આસપાસ જે આજે ભીડ ઊભી છે ને, યાદ રાખજો, એ ભીડને કોઈને કોઈ તમારાથી મતલબ જરૂર છે. આ પણ અજીબ છે ને સાહેબ, કે જેને સમય આપો એ કદર નથી કરતા અને જેની કદર કરો તે સમય નથી આપતા. જ્યાં તમારી ભૂલ ના હોય ત્યાં ચૂકો નહીં અને જ્યાં તમારી કદર ના હોય ત્યાં રોકાશો પણ નહીં. તમારી જિંદગીમાં બદલાવ આવવાનો ત્યારે શરૂ થાય છે જ્યારે તમારી જિંદગીમાં કોઈક વ્યક્તિ આવે છે અથવા તો તમારી જિંદગીમાંથી કોઈક જતું રહે છે. દુનિયામાં સૌથી વધારે ખુશ એ લોકો હોય છે જે લોકો જાણી ચૂક્યા હોય છે કે બીજાથી ઉમ્મીદ રાખવી એ બિલકુલ પણ બેકાર છે. જો ઇજ્જત અને સમય પણ માગીને મળે એ સંબંધોમાં રહેવું બિલકુલ પણ ઠીક નથી હોતું. જેમનામાં સત્ય બોલવાની આદત હોય, સૌથી વધારે નફરત એ લોકોને જ મળતી હોય છે. આપણું સ્મિત જ આપણા મુશ્કેલ સમયમાં સૌથી સારું સાથી હોય છે. એટલા માટે હંમેશા મુસ્કુરાતા રહો. સુખ દુઃખ તો તડકા અને છાંયડાની જેમ છે, જાય છે અને આવે છે. એટલા માટે હંમેશા ખુશ રહો. મન ખુલ્લા હોય ત્યાં જ મહેમાન ગતિ કરાય સાહેબ, કારણ કે બંધ દરવાજે ટકોરા મારવાથી કોઈ ફાયદો થતો નથી.
એ વ્યક્તિના દુઃખને પણ સમજવાની કોશિશ કરજો કે જે વ્યક્તિ તમને કંઈ પણ નથી કહેતા. ઘણી વખત જીવનમાં એવું પણ થતું હોય છે કે જે દોડવાથી નથી મળતું એ છોડવાથી મળતું હોય છે. ઇંતજાર ફક્ત એનો જ થવો જોઈએ જેમને તમારી દરેક ક્ષણની કિંમતની ખબર હોય. એકલા છોડવાવાળાને એ બતાવવું જરૂરી છે કે તમે એકલા જ કાફી છો. જ્યારે પોતાનાથી દોસ્તી થશે ને ત્યારે ખબર પડશે કે આપણને પોતાનાથી વધારે બીજું કોઈ પણ વ્યક્તિ નથી જાણી શકતું. દૂર જોવાના ચક્કરમાં ઘણું બધું નજીકથી પસાર થઈ જતું હોય છે. એક સમય પછી માણસ બધું જ છોડી દે છે. ફરિયાદ, વિનંતી, સમજાવવાનું. પછી તેને લાગે છે કે કોઈ વાત કરે તો પણ ઠીક અને ના કરે તો પણ ઠીક, કેમ કે તેને સમજાઈ ગયું હોય છે કે આ દુનિયા મતલબી છે. સારા અનુભવથી ખરાબ માણસો બદલાય કે ના બદલાય, પરંતુ ખરાબ અનુભવથી સારા માણસો જરૂર બદલાઈ જાય છે. કડવું છે પરંતુ સત્ય છે કે માણસનું વ્યક્તિત્વ ત્યારે નિખરે છે જ્યારે તે પોતાનાઓથી ઠોકર ખાય છે. જો જીવનમાં શાંતિ મેળવવા માંગો છો તો લોકોની વાતોને દિલમાં લેવાનું બિલકુલ પણ છોડી દો, કારણ કે જિંદગી આગળ વધવાનું નામ છે, રોકાવાનું નહીં. દુનિયામાં સૌથી સરળ કામ છે વિશ્વાસને તોડી દેવો અને સૌથી કઠિન કામ છે વિશ્વાસ મેળવવો. એક મિનિટ જ લાગે છે સંબંધોને તોડવા માટે અને આખી ઉંમર નીકળી જાય છે સંબંધોને નિભાવવા માટે.
એમની પરવાહ ના કરો જેમનો વિશ્વાસ સમયની સાથે બદલાઈ જાય. પરવાહ એમની કરો જેમનો વિશ્વાસ ત્યારે પણ અડગ રહે જ્યારે તમારો સમય પણ બદલાઈ જાય. જો કોઈની જિંદગીમાં તમારી જગ્યાએ કોઈ બીજું આવી જાય તો તમારે પાછળ હટવું એ જ બહેતર હોય છે. પોતાના એ જ હોય છે જે તમને તકલીફમાં સાથ આપે. માણસ તેનો ખરાબ સમય તો ભૂલી જાય છે, પરંતુ ખરાબ સમયમાં કરેલું લોકોનું વર્તન એ ક્યારેય નથી ભૂલતો. આજે જો ખરાબ સમય ચાલી રહ્યો છે તો કાલે સારો સમય જરૂર આવશે. બસ તમે નિસ્વાર્થ ભાવે કર્મ કરતા જાઓ. જો કોઈ તમને દુઃખી કરે તો ખોટું ના માનતા, કારણ કે લોકો એ ઝાડ પર પથ્થર મારતા હોય છે જે ઝાડ ઉપર મીઠા ફળ હોય છે. મૌન રહેવું એ એક સાધના છે અને જોઈ વિચારીને બોલવું એ એક કળા છે. કોઈને કંઈ પણ ફરક નથી પડતો કે તમે કઈ પરિસ્થિતિમાં જીવી રહ્યા છો. તમારે ખુદ તમારી પરિસ્થિતિને બદલવી પડશે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.